dream11નું સચ આપ જાણીને ચોંકી જશો. dream11 મેચમાં આપ ટીમ લગાવી રહ્યા છો તો આખો વીડિયો પૂરો પૂરો જોશો તો આપને માહિતી મળશે. dream11 મેચમાં આપ ટીમ લગાવી રહ્યા છો અને dream11માં ટેલિગ્રામ પર આપને મેસેજ આવી રહ્યા છે કે રેન્કવાળી ટીમ લગાવી છે, તમારે આટલા પૈસા થશે, તમને રેન્ક 1 કરોડ રેન્કવાળી લગાડી દી. ભાઈ, આ બધું પૈસા પડાવવાની વાતો છે, કોઈ આમાં ફસાશો નહીં. કોઈ કોઈના કહેવાથી આ ટીમ એક રેન્કવાળી લાગે નહીં. આની માટે આપણે ટીમ બનાવી તે જ ટીમ યોગ્ય કહેવાય. કોઈ બનાવીને આપે તો એ કોઈનું નક્કી હોતું નથી કે કયો ખેલાડી ક્યારે રમે, કયો ખેલાડી આઉટ થાય, કોણ વિકેટો લે, કોઈ અગાઉ જાણી શકતા નથી. માટે ટેલિગ્રામ પર જે પણ મેસેજ આવી રહ્યા છે તે સાવ ફ્રોડ હોય છે, તેમાં કોઈ ફસાશો નહીં. કારણ કે કોઈ એવું જાણતું નથી કે આ ટીમ હું તમને મોકલી આપું, તમારે 1.5 કરોડ લાગશે. એ બધી વાતો ખોટી છે, ફસાવાની વાતો છે, કોઈ પણ ફસાશો નહીં. તમને એવું કહેવામાં આવે છે કે મેચ ચાલુ થવાના 15 મિનિટ અગાઉ તમને ટીમ મળી જશે, એ ટીમ તમે બનાવી નાખો, તમે 500 નાખો, 1000 રૂપિયા મને પે પહેલાં કરવા પડશે. આ બધી વાતો ખોટી ફસાવાની છે, માટે કોઈ આમાં ફસાશો નહીં અને કોઈ પણ પૈસા લગાવશો નહીં. તમારા બુદ્ધિથી ટીમ બનાવો, તમારા ભાગ હશે તો તમારે લાગશે. બાકી ટેલિગ્રામમાંથી કોઈ પણ મેસેજ કરે કે આ રેન્કવાળી, આ રેન્કવાળી, આ બધું સબ જૂઠ હૈ, इसमें ફસા મત.